જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, અખા ભગતની એક અદ્ભુત રચના છે મિત્રો, આત્મા પરમાત્મા વિશેની. કહે છે, હરિ ગુરુ સંતે કીધી મારી સહાય, ઓળખાવ્યો નિજ આત્મા રે, ધીરજ દઈને બતાવ્યા નિજ ધામ. હરિગુરુ સંતે કીધી મારી સહાય. મિત્રો, હરિ અને ગુરુ મતલબ પરમાત્મા અને ગુરુને એક સરખા માનવામાં આવ્યા છે, અને સંત તો કયા ગુરુ વિશે વાત છે? હરિ એ જ પરમાત્મા ગુરુ છે, સંત એટલે જેને પરમાત્માને જાણી ચૂકેલા છે. તો મિત્રો, હરિગુરુ સંત આ ત્રણેય એક જ સરખું નામ છે. હરિ એ જ પરમાત્મા છે, ગુરુ એ જ સત્ય સ્વરૂપી પરમાત્મા છે અને સંત એ પણ પરમાત્મા સ્વરૂપ જ છે, પણ જે પરમાત્માને પ્રાપ્ત કરી ચૂકેલા હોય તેવા સંત વિશે વાત કરી છે. કીધી મારી સહાય, કોણ કહે છે? અખા ભગત. કીધી મારી સહાય મતલબ મને મદદ કરી, મારી માથે દયા કરી અને ઓળખાવ્યો નિજ આત્મા રે. ઓળખાવ્યો મિત્રો, ઓળખાવ્યો એટલે એની નિશાની આપી કે આવી આવી રીતે એની ઓળખ આપી કે આવો આવો તને અનુભવ થશે એટલે જાણી લેજે, આવો તને શબ્દ સંભળાય કે આવો તને અનુભવ થાય, અને આવો જ શબ્દ સંભળાય એટલે જાણી લેજે એ તું સ્વયં આત્મા છો. ઓળખાવ્યો નિજ આત્મા રે. નિજ એટલે પોતે, આત્મા એટલે પોતે. પણ ધીરજ દઈને બતાવ્યા નિજધામ. પછી જ્યારે આત્મ અવસ્થામાં આવી જાય પછી ધીરજ શાંતિ રાખવાનું કહે છે કે શાંતિથી ધીરજથી રહેજે. અને એ ધીરજ કેમ રાખવી, કેવી રીતે રાખવી, એ ધીરજ મને આપી. ધીરજ દઈને પછી બતાવ્યા નિજધામ. પછી બતાવ્યા નિજધામ મતલબ કે એ ઘરનું મને ઠેકાણું બતાવ્યું મારા દેહધારી ગુરુએ.
નિજ ધામ, નિજ મતલબ પોતે સ્વયં આત્મા, ધામ મતલબ આત્માનું ધામ. આત્માનું ઘર ક્યાં હતું, ક્યાં છે અને કેવી રીતે તું ભૂલો પડી ગયો છો અને કેવી રીતે તું આ માયામાં આવી ગયો, પાંચ તત્વોના શરીરમાં આવી ગયો. હવે આ તારું નિજ, તારું પોતાનું ધામ છે, એ ધામે તું પહોંચી જા. હરિ હીરો આપ્યો હાથમાં રે. હરિ એ જ મિત્રો પરમાત્મા અને હીરો એ પરમાત્મા તરફ જ ઈશારો છે. એ આપ્યો હાથમાં રે. આપ્યો હાથમાં એટલે સુરતાના આત્માના એના કોઈ હાથ પગ નથી. આપ્યો એટલે એને સમજણમાં આપ્યો, સમજણ આપી કે આવી આવી રીતે છે. ગુરુએ અમને બતાવ્યા નિજ જ્ઞાન, સમજાવ્યા અમને શાનમાં રે. મંતર સાધ્યો મારા મંદિરમાં, કહ્યું છે મારા કાન મારે. વાહ! ગુરુએ અમને બતાવ્યા નિજ જ્ઞાન. તો મિત્રો, જે સાચા દેહધારી સદગુરુ હોય છે એ મળે તો આપણને બધાને નિજ જ્ઞાન આપે. ગુરુએ એમને બતાવ્યા નિજ જ્ઞાન. અખા ભગત કહે છે કે નિજ જ્ઞાન, નિજ મતલબ પોતાનું જ્ઞાન, પોતાનું જ્ઞાન કે કેવી રીતે આત્મા સ્વરૂપ થવું, કેવી રીતે આત્માને જાણવું, એ જ્ઞાન આપ્યું. જ્ઞાન એટલે એ સમજણ આપી. સમજાવ્યા અમને શાનમાં. તો મિત્રો, શાનનો અર્થ થાય છે સમજણ. શાનનો અર્થ એક તો ઈશારો પણ થાય, સંકેત પણ થાય, અને શાનનો અર્થ સમજણ પણ થાય છે મિત્રો. સમજાવ્યા અમને શાનમાં, તો એવી સમજણ આપી અમને કે આ રીતે તું તારા નિજધામ સુધી પહોંચી શકીશ, આત્માને જાણી પછી તું પરમાત્મા સુધી પહોંચી શકીશ. મંતર સાધ્યો મંદિરમાં એ કહ્યું છે મારા કાનમાં. હવે મંતર મિત્રો કીધું છે, મંતર સાધ્યો મારા મંદિરમાં, તો મંતર કયો? એ જ સોહમ શબ્દ. મંતર, મન પ્લસ તર, મનને તાર તું અહીંયા, મનને સ્થિર કરી દે, મનથી તરી જા, મનથી અલગ થઈ જા.
મનને તાર વિષય વાસનાઓમાંથી. તો કેવી રીતે મનને વિષય વાસનાઓમાંથી તારવા? તો એવો કયો મંત્ર છે? એ જ સોહમ શબ્દ છે. મંત્ર સાધ્યો મારા મંદિરમાં એ. સાધ્યો એટલે સિદ્ધ કર્યો. મારા મંદિરમાં આખા અખો ભગત કહે છે. મંદિર એટલે ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ, પાંચ તત્વોનું આ દેહરૂપી મંદિર. એ મંદિરની અંદર શ્વાસોશ્વાસમાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં મંત્ર સાધ્યો મતલબ સિદ્ધ કર્યો, સોહમ શબ્દને પ્રગટ કર્યો ને જાણી લીધો. કહ્યું છે મારા કાનમાં, મારા ગુરુદેવે કાનમાં મતલબ મને છાને છાની વાત કરી કે આવી રીતે છે, અહીંયા ધ્યાન ધર તો તું નિજામ નિજ ઘરે પહોંચી શકીશ. દયા કરીને રાખ્યું દિલ અસ્થિર, મનને સ્થિર કર્યું રે. હું તો મારું ભૂલીતી ભવન જાગીને જોતા ઘર જડ્યું રે. દયા કરીને રાખ્યું દિલ. મિત્રો દયા તો દિલમાંથી જ ઉઠે, હે? તો સંપૂર્ણ રીતે દયા ભાવ પ્રગટ થઈ ગયો મારા દેહધારી ગુરુને મારા ઉપર. પછી દયા કરીને રાખ્યું દિલ, પછી ઉદાર દિલ, ઉદાર ભાવ, ઉદાર દિલ રાખ્યું મારા ગુરુએ. મને સમજાવ્યું. પછી હું પણ ઉદાર દિલપૂર્વક મેં પણ એનો સ્વીકાર કર્યો. પછી અસ્થિર મનને સ્થિર કર્યું. હવે મિત્રો જો આ પોઈન્ટ છે ને ભક્તિ માર્ગ માટે અતિ ઉત્તમ છે. અસ્થિર મનને સ્થિર કર્યું. અસ્થિર મતલબ ભટકતું મન, જે સ્થિર નથી, ભટકતું મન. તો જે ભટકતું મન છે, જ્યાં ત્યાં ભટક્યા કરે છે, તેનાથી મિત્રો ભક્તિ ન થાય. જેનું મન જ્યાં ત્યાં ભટકતું હોય, વિષય વાસનાઓમાં, મોહમાયામાં, દોડાદોડીમાં, આમ તેમ જ્યાં ત્યાં મન ભટકતું હોય, એવા મન દ્વારા મિત્રો ભક્તિ કરી જ ન શકે. કારણ કે મનના મતે ચાલનારો મનમાં જે ભટકી રહ્યો છે, જેનું મન અસ્થિર છે, એ ભક્તિ કરી જ ન શકે મિત્રો, ચાહે લાખ કરે ઉપાય. તો એ અસ્થિર મનને સ્થિર કર્યું. અખા ભગત કહે છે કે પહેલાં તમે મારા ભટકતા જે મનને હતું, જે મારું ભટકતું મન હતું, એને મેં સ્થિર કર્યું. ક્યાં સ્થિર કર્યું? શ્વાસોશ્વાસની ક્રિયામાં, સોહમ શબ્દની અંદર. તો અસ્થિર મનને જ્યારે સ્થિર કર્યું રે, હે, ત્યારે હું તો મારું ભૂલી તી ભવન, જાગીને જોતા ઘર જડ્યું. કે જ્યારે મન સ્થિર થઈ ગયું, સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, ત્યારે અખા ભગતની સુરતા કહે છે કે હું તો મારું ભૂલીતી ભવન. સુરતા કહે છે કે હું મારું જે ભવન છે, મારું રહેવાનું જે ઘર હતું, એને હું ભૂલી ગઈ હતી. જાગીને જોતા ઘર જડ્યું કે જ્યારે મારા ગુરુએ મને જ્ઞાન આપ્યું, અંધકારમાંથી પ્રકાશમાં લાવ્યો મને, અને હું જાગી ગયો. જ્ઞાનમાં માયામાં સૂતો તો અત્યાર સુધી, પછી જ્ઞાનમાં મેં ભક્તિ માર્ગમાં જાગીને જોયું ત્યારે ઘર જડ્યું. જાગીને જોતા જડ્યું ઘર કે મારું જે ઘર હતું તે મને ભક્તિ ભજનમાં જાગી ગયો ત્યારે ખબર પડી. મોહ માયામાં હું અત્યાર સુધી સૂતો તો અખા ભગત કહે છે કે મારી જે સુરતા હતી મોહ માયાના નિંદ્રામાં સૂતી હતી, મને ખબર નહોતી કે મારું નિજ ઘર ક્યાં છે અને હું શું કરી રહ્યો છું. તો જાગીને જોતા ઘર જડ્યું, મતલબ મારું આત્માનું જે પરમાત્મા રૂપી ઘર છે, મારું મુક્તિ મોક્ષનું જે ઘર છે, એ ઘર મને પ્રાપ્ત થયું. હવે કહે છે, બ્રહ્મ અગ્નિમાં બાળ્યા જેને બીજ, ઉગવાની જેને આશા ટળી, ત્રિગુણ ટાળી એ ખોજ્યું જેણે આપ, એમ બ્રહ્મ તેને ભાળ્યા રે. વાહ! બ્રહ્મ અગ્નિમાં બાળ્યા જેને બીજ. મિત્રો, બ્રહ્મ એ જ આત્મ પરમાત્મ શબ્દ છે. બ્રહ્મને આત્મા કહેવામાં આવે છે. મિત્રો, બ્રહ્મ એ જ આત્મા છે. તો બ્રહ્મ અગ્નિમાં બાળ્યા જેને બીજ. બ્રહ્મ અગ્નિ મતલબ બ્રહ્મા અગ્નિ, આત્મ જ્ઞાન રૂપી અગ્નિમાં બાળ્યા જેને બીજ. કામ ક્રોધ લોભના જેને બીજ બાળી નાખ્યા, વિષય વાસનાઓના જેને બીજ બાળી નાખ્યા, ત્યારે ઉગવાની જેને આશા ટળી. પછી તો એ બીજ ઉગવાનું જ નથી, કારણ કે બીજ બાળી નાખ્યું, ખતમ કરી નાખ્યું. કોઈ પણ બીજ હોય આપણે એને બાળી નાખીને ધરતીમાં વાવી શું ઉગે? કોઈ દી ન ઉગે. એમ પછી જે કામનાના બીજ હતા એને બાળી નાખ્યા, પછી ઉગવાની જેને આશા ટળી. પછી જે કોઈ સાધુ સંત ભક્ત ગુરુ શિષ્ય જેને આ બીજ બાળ્યું હોય ને તેને ઉગવાની આશા ટળી. પછી એને ખબર પડી જાય કે હવે આ બીજ ઉગશે નહીં. બીજ ન ઉગે, કામ ક્રોધ લોભ મદમોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધના, તો પછી મિત્રો એ આશા તો ટળી ગઈ ને કામ ક્રોધ લોભની, કારણ કે એને આશા જાગવાની જ નથી, કારણ કે બીજ જ ખતમ થઈ ગયું. પછી તો ત્રિગુણ ટાળી ખોજ્યું જેણે આપ. પછી રજોગુણ, તમોગુણ ને સત્યગુણ ત્રણ ગુણને ખતમ કરી ટાળી દીધા, પછી ખોજ્યું જેને આપ. પછી જેને ગોઈતું આપ મતલબ પોતાપણું, આત્મજ્ઞાન, સ્વયં હું કોણ છું, ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો, એને ગોઈતું. એમ બ્રહ્મ તેને ભાળ્યા રે. હવે આ રીતે બ્રહ્મ તેને ભાળ્યા મિત્રો, કારણ કે આશા તૃષ્ણાના બીજ જેને બાળી નાખે, ત્રણ ગુણને ગોતી જેને આપને પોતાને જાણ્યો, એમ બ્રહ્મ તેને ભાળ્યા રે. એવી રીતે મિત્રો હવે બ્રહ્મ તેને ભાળ્યા. હવે અહીંયા કયા બ્રહ્મની વાત છે? પહેલાં આત્મ બ્રહ્મની હતી, હવે પરમાત્મરૂપી બ્રહ્મની વાત છે, જેને પારબ્રહ્મ કહેવાય છે, બધાથી ઉપરના જે બ્રહ્મ છે. હે એમ બ્રહ્મ તેને ભાળ્યા. ભાળ્યા એટલે કોઈ પરમાત્મરૂપી બ્રહ્મ કાંઈ દેખાતા નથી. ભાળ્યા એટલે તે અનુભવમાં આવ્યા, તે આભાસ થયો, તેનો અહેસાસ થયો. અંબુ મધ્યે દિશે આકાશ વિરાટ રૂપે દ્રષ્ટે પડ્યું રે. વાહ. કીધો કીધો દ્વૈત તણો સંહાર, અદ્વૈત ભાસ્યા આત્મા રે. વાહ. અંબુ મધ્યે મતલબ મિત્રો અંબુ એક કમળનું પણ નામ છે. અંબુ કમળ, અહીંયા આઠમા કમળ વિશે વાત કરી છે. અંબુ કમળ મધ્યે મતલબ આઠમા કમળ વિશે વાત છે કે અંબુ કમળ મધ્યે મતલબ વચ્ચોવચ્ચ, મધ્યમાં દિશે, દિશે મતલબ આભાસ થાય, અહેસાસ થાય. આકાશ, આકાશ એટલે મિત્રો મિત્રો અધર, અધર આકાશ એટલે ઊંચામાં ઊંચું અધર. વૈરાટ સ્વરૂપે દ્રષ્ટે પડ્યું રે. વિરાટ, વિરાટ મતલબ મિત્રો વિશ્વ સ્વરૂપ, વૈરાટ સ્વરૂપ. હે અંબુ મધ્યે દિશે છે આકાશ. તો અંબુ મતલબ આઠમા કમળ મધ્યે દિશે છે આકાશ, એ જ સુરતાની દ્રષ્ટિએ, સુરતાની દ્રષ્ટિએ આકાશ વિરાટ રૂપે દ્રષ્ટે પડ્યું રે. વિરાટ એટલે વિશ્વ સ્વરૂપ, પરમાત્મા સ્વરૂપે દ્રષ્ટે પડ્યું રે.
રૂપે મતલબ દ્રષ્ટે, એનું તો કોઈ રૂપ નથી, પણ દરેક જગ્યાએ દ્રષ્ટે મતલબ આત્મજ્ઞાનની દ્રષ્ટિએ, સુરતાની દ્રષ્ટિએ પડ્યું રે કે દરેક જગ્યાએ પરમાત્મા છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં. ત્યારે કીધો કીધો દ્વૈત તણો સંહાર. વાહ! ત્યારે કીધો દ્વૈત તણો સંહાર. હવે મિત્રો જો દ્વૈત એટલે ડબલ, બે દેખાય. જ્યારે વિરાટ સ્વરૂપ એને ભાસ્યું, દરેક જગ્યાએ પરમાત્મા સ્વરૂપ જ છે, ત્યારે દ્વૈત ખતમ થઈ ગયું, બધે એક જ. દ્વૈત એટલે બે, જળ ચેતન જેને દેખાતું હતું આ જળ છે ને આ ચેતન છે, એ દ્વૈત ભાવ હતો. હવે દ્વૈતનો સંહાર કરી નાખ્યો, ખતમ કરી નાખ્યો. હે, હવે તો અદ્વૈત ભાસ્યા આત્મા રે. વાહ ભાઈ વાહ! અદ્વૈત એક દરેકની અંદર આત્મા એક જ સરખો, સમાન દ્રષ્ટિ, અદ્વૈત ભાસ્ય આત્મા રે. આભાસ થયો, ભાસ થયો અદ્વૈત રૂપી આત્માનો. એક જ બધે કીડીથી કુંજર સુધી સર્વસ્વમાં એક જ આત્મા. જે મારી અંદર આત્મા છે એ જ બધાની અંદર છે. તો કોણ મારો મિત્રો કોણ મારો શત્રુ? બધા એક સરખા સમાન દ્રષ્ટિ. મિત્રો, આ છે સાચા સંતના લક્ષણ. જેને અદ્વૈત ભાસ્યા ને મિત્રો, આત્મા બધાની અંદર એક સરખો આત્મા લાગે ને મિત્રો, ત્યાં રાગ દ્વેષ છૂટી જાય છે, ઈર્ષા નિંદા છૂટી જાય છે, વાદ વિવાદ છૂટી જાય. કારણ કે એને ખબર પડી જાય છે કે મારે કોની યાર વાદ વિવાદ કરવો, કોની ઈર્ષા નિંદા કરવી, બધે હું હું જ છું. હે, જે આત્મા મારી અંદર છે બધા અંદર છે. તો એટલા માટે મિત્રો હું કહું છું કે જે વાદ વિવાદ કરે છે એને હજી આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાન નથી થયું, ઈર્ષા નિંદા કરે છે એને નથી થયું. એટલા માટે હું કહું છું એ રાગ દ્વેષ જ્યાં છે ત્યાં નથી થયું, અહંકાર અભિમાન છે ત્યાં આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું, કોરો બકવાસ છે. અને જેને આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાન થઈ જાય ને મિત્રો, ત્યાં બધું મટી જાય છે. રાગ દ્વેષ દ્વૈત ભાવ બે નથી દેખાતા, જડ ચેતન નથી દેખાતા એને. એટલા માટે હું ઘણીવાર કહું છું, એટલે આ બધો કોરો બકવાસ છે, બાવન અક્ષરી વાણી વિલાસ છે. કહે છે ને વાણી અને પાણીનો પાર નથી. આમ બોલો ને આમ, આમ બોલો આમ. અને વાણી વિલાસ એ બુદ્ધિનો વિષય છે અને આત્મ પરમાત્મ શબ્દ બુદ્ધિથી ઉપર છે. મિત્રો હજી કહું છું, ધ્યાન દેજો. જેટલો સત્સંગ થાય એ બુદ્ધિપૂર્વક થાય ને જેટલો જેટલો સત્સંગ સંભળાય એ બુદ્ધિપૂર્વક પકડાય.
હે, બાકી બુદ્ધિથી ઉપર આત્મા છે. કોઈ બુદ્ધિનો તર્કવાદ કરીને જાણી લેવો આત્માને અસંભવ જણાય જ નહીં, કારણ કે એ તો બુદ્ધિથી ઉપર છે. મન બુદ્ધિ અને વાણીથી ઉપર છે, તો વાણીમાં નથી, નિર્વાણી છે. એટલે આખી જિંદગી વાણીમાં કથા કથણીમાં ન ભટકશો, ભજનમાં આવો, એટલા માટે હું કહું છું. હે, હવે કહે છે વૃત્તિ રે પહોંચી બ્રહ્માંડની પાર, ન આવે માયાના માપ મારે. નુરતે ને સુરતે નિરખ્યા નિરાલંબ, એક ધ્યાન હરિ સાથે ધર્યું રે. વાહ. હવે મિત્રો કહે છે કે વૃત્તિ રે પહોંચી બ્રહ્માંડની પાર, બરાબર? દેહ તો પિંડ છે, ઉપર દેખાય બ્રહ્માંડ. તો વૃત્તિ પહોંચી બ્રહ્માંડની પાર મતલબ દેહથી વિદેહ થઈ. મિત્રો અહીંયા વૃત્તિ શબ્દ વાપરેલો છે, તો વૃત્તિ છે ને મિત્રો એને ઈચ્છા કહેવાય, અને વૃત્તિ ચિત્તમાંથી પ્રગટ થાય, બરાબર? પણ અહીંયા અખા ભગતનો આ વાણીનો જે ભાવ જે છે કહેવાનો, એ વૃત્તિને સુરતા તરફ ઈશારો કરેલો છે. વાણીના ભાવ ઉપર ચાલવાનું હોય મિત્રો, શબ્દો ગમે તે વાપરા હોય, પણ આપણે વાણીનો ભાવ શું છે, વાણી કહેવા શું માગે છે, એને પકડવાનું છે. તો અહીંયા કહે છે વૃત્તિ રે પહોંચી બ્રહ્માંડની પાર, મતલબ એની જે સુરતા છે એ પહોંચી બ્રહ્માંડની પાર, મતલબ દેહથી વિદેહ થઈ. હે, ન આવે માયાના માપમાં. પછી એ જે બ્રહ્માંડની પાર જે શબ્દ છે, જે પરમાત્મા છે, એ ન આવે માયાના માપમાં. માયા એને માપી શકતી નથી, કારણ કે માયા ત્યાં પહોંચી શકતી નથી. માયા ત્યાં પહોંચી જ નથી શકતી બ્રહ્માંડની બહાર, પાર, ઉપર, તો એ માપ એનો કઈ રીતે કાઢી શકે? અમાપનો માપ કોઈ ન કાઢી શકે મિત્રો, કલ્પના થાય. નુરતે ને સુરતે નિરખ્યા નિરાલંબ. હવે મિત્રો નુરતે અને સુરતે, હું ઘણીવાર કહું છું કે નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન, બરાબર? નુરત એટલે જોવું અને સુરત એટલે સાંભળવું, બરાબર? તો નુરત એટલે નિશાન ને સુરત એટલે ધ્યાન. તો એ જે બ્રહ્માંડની પાર જે શબ્દ છે, બ્રહ્માંડની પાર જે પરમાત્મા છે, અહીંયા એ નિશાન વિશે વાત કરી છે. જે આપણે કીધું ને પહેલાં અંબુ મધ્યે, તો એ પરમાત્મા રૂપી નિશાન ઉપર અહીંયા વાત કરવામાં આવી છે. હવે ને સુરતે મતલબ સુરતા મતલબ સોહમ શબદ એ પરમાત્મ રૂપી અનાદિ સોહમને અહીંયા નુરત કહેવામાં આવ્યું છે. અને સોહમ રૂપી સુરતા એ અનાદિ સોહમમાં લાગી ત્યારે નિરખ્યા. નિરખ્યા એટલે નિરીક્ષણ કર્યું, એનો આભાસ કર્યો, એનો અનુભવ કર્યો, એ શબ્દને સાંભળ્યો. નિરાલંબ. નિરાલંબ મતલબ મિત્રો જે મુક્ત છે. નિરા મતલબ નહીં, લંબ મતલબ જેની કોઈ લંબાઈ માપી શકે નહીં, જેનો કોઈ માપ કાઢી શકે નહીં, એ નિરાલંબ પરમાત્મા તરફ આ ઈશારો છે. જે સદા સદાને માટે મુક્ત છે એના તરફ આ ઈશારો છે મિત્રો. એક ધ્યાન હરિ સાથે ધર્યું, પછી એ નિરાલંબરૂપી જે હરિરૂપી પરમાત્મા છે એક ધ્યાન હરિ સાથે જડ્યું. પછી આ સુરતાનું ધ્યાન એટલે એ સુરતા અને હરિ એ પરમાત્મા સાથે ધર્યું. હમ મતલબ ત્યાં જોડ્યું, શબ્દની સાથે આ સુરતાને જોડી. વાહ! ત્યારે નિર્ગુણ પદને પામી બની નિશ્ચિંત, જ્ઞાન ગંગામાં જઈ ભળિયા રે. કહે અખો તું કરી લે ભજન, હરિ વેદાંત વખાણ્યો રે. વાહ, બહુ સુંદર વાત કરીશ મિત્રો. નિર્ગુણ પદને પામી બની નિશ્ચિંત. હવે અખા ભગતની જે સુરતા છે એ નિર્ગુણ. નિર્ગુણ મતલબ જ્યાં કોઈ ગુણો જ નથી, બધા ગુણોથી ઉપર, ગુણોથી પર. સગુણ નિર્ગુણ એનાથી ઉપર, હે સજોગુણ તમોગુણ સત્યગુણ એનાથી ઉપર. તો સગુણ નિર્ગુણથી પર કેમ જવું? સગુણ એટલે મૂર્તિ, નિર્ગુણ એટલે જેનું કોઈ રૂપ નથી, તો એનાથી પણ ઉપર, એમ રૂપથી પણ રૂપ ઉપર. સગુણ નિર્ગુણ પદને પામી બની નિશ્ચિત, મતલબ જે સુરતા નિર્ગુણ બની અને એ પામી ગઈ જ્યાં ગુણ જ નથી કાંઈ, જોતા સાંભળતા બંધ, પામી બની નિશ્ચિંત. અખા ભગતની સુરતા એ નિર્ગુણ પદને પામી બની નિશ્ચિંત. ત્યારે કોઈ પ્રકારની ચિંતા રહી નહીં, તમામ પ્રકારનું ચિંતાઓ હટી ગઈ, નિશ્ચિંત બની. ચિંતન પણ બધું છૂટી ગયું. ચિંતન અને ચિંતાઓ, ચિંતનમાંથી ચિંતાઓ ઊભી થાય. નિશ્ચિંત, કોઈ ચિંતા પછી એને રહી જ નહીં, જન્મનું ચક્ર ખતમ.
વાહ! પણ ક્યારે? જ્ઞાન ગંગામાં જય ભળિયા રે. જ્ઞાન ગંગા મતલબ પરમાત્માનું જે જ્ઞાન છે એ જ્ઞાનરૂપી ગંગામાં જય ભળિયા. અખા ભગતની સુરતાને આત્મજ્ઞાન થયું, મતલબ આત્મજ્ઞાન એ સુરતા, સોહમ શબ્દ એ જ સુરતા, એ સોહમ શબ્દના જ્ઞાનરૂપી ગંગામાં પછી પરમાત્મ રૂપી જ્ઞાન ગંગામાં જય ભળિયા, એકમેક થઈ ગયા બે. હે ને સુરતા સ્વયં શબ્દ સ્વરૂપ થઈ ગઈ, બધું ખતમ. કહે અખો તું કરી લે ભજન, હરિ વેદાંતે વખાણ્યો રે. અખા ભગત કહે છે કે હે જીવ, તું ભજન કરી લે, વિષય વાસનામાં નીકળી જા અને જીવમાંથી શિવ બની જા, કરી લે ભજન. હવે અહીંયા અખો સ્વયં પોતાને કહી રહ્યો છે સુરતાને, મતલબ સુરતા જ એમ કહે છે, કહે અખો તું કરી લે ભજન, કે હવે મારે ભજન જ કરવું છે, ભજન સિવાય કંઈ કરવું નથી. ભજન એટલે મિત્રો ભજન એને જ કહેવાય જે સુરતા શબ્દને સાંભળી રહે ને એ જ સાચું ભજન. બાકી ભજન ગાવું કે ધ્યાન ધરવું કે સ્મરણ કરવું કે ફલાણું એ ભજન નથી કહેવાતું. ધ્યાનથી પણ ઉપર ભજન છે, કારણ કે ભજન સાચું એ છે સુરતા શબ્દને સાંભળતી હોય ને એ જ ભજન. હે એ જ ભજન મિત્રો. તો હરિ વેદાંતે વખાણ્યો રે. હરિ છે ને પરમાત્મા, એ વેદાંતે વખાણ્યો રે. સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, આ ચારે ચાર વેદોએ પણ એને જ વખાણ્યો છે, એના જ વખાણ કર્યા છે કે ભાઈ વેદ અમારો સહારો લઈ અને તમે અમને છોડી અને ઉપર ઉઠો. કારણ કે વેદાંતે વેદમાં ખાલી એને વખાણ કર્યા છે, એના ઘર સુધી પહોંચવાનો એક રસ્તો ઈશારો કર્યો છે, ખુલ્લો કર્યો છે, પણ એ સ્વયં નથી પહોંચી શક્યા, પણ રસ્તો ખુલ્લો કર્યો છે. પણ મિત્રો જે વેદને નથી જાણતા ને એટલે વેદને ઉડાડે છે, ને જે વેદને જાણે છે ને એને ખબર છે. કારણ કે સંતો કહે છે કે વેદ કતેબ જૂઠે ના ભાઈ, જૂઠે જો સમજે નહીં. કારણ કે વેદ અને કિતાબ આ ખોટા નથી, ખોટા તો એ લોકો જેને હે જાણતા નથી. વેદ કતેબ જૂઠે ના ભાઈ, જૂઠે જો સમજે નહીં. વેદ કિતાબ બધું શાસ્ત્રો ગ્રંથો સાચું છે, પણ એ ખોટા એ કંઈ નથી. ખોટા એવા લોકો છે જેને સમજી નથી શકતા, એને સમજતા નથી અને એને ચોકડી મારે બાદ કરે છે, ઉતારી પાડવાના ધંધા, બીજું કાંઈ નથી. બરાબર? પણ બધા ગ્રંથો મિત્રો ઉડી ક્યારે જાય કે જ્યારે તમને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થઈ જાય ને ત્યારે તમારે કોઈ ગ્રંથોની જરૂર નથી. તમારે પછી તમારે કથણી બકણી કાંઈ જરૂર નથી. હે પછી તમારે કોઈ વસ્તુની જરૂર નથી, એ બધું છૂટી જાય છે. એના માટેની વાત છે આ.
બાકી તો બધાને આ ગ્રંથોની, પુરાણોની, શાસ્ત્રોની, વેદોની, ઉપનિષદોની જરૂર તો પડવાની જ છે બધા સાધુ સંતોના ગ્રંથની, પણ એ ક્યારે છૂટે કે જ્યારે તમે પહોંચી જાઓ વ્યવસ્થાએ ત્યારે. જેમ તમારે છત ઉપર જવું હોય ને પગથિયે પગથિયે ચડો, છત ઉપર પહોંચી જાઓ, પછી તમારે પગથિયાની જરૂર નથી, બરાબર? એવી રીતે પછી પાછું ઉતરવું હોય તો પગથિયાની જરૂર પડે, પણ એ જગ્યાએ પહોંચ્યા પછી પાછું ઉતરવાની કોઈની ઈચ્છા જ ન થાય, કોઈ આવે જ નહીં પાછો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત અખા ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.